આવડા આવડા છોકરા બોલ કપા વીણતા હતા.
તે અત્યારે તો અમારે કપા વીણવો જ પડે ને.
વીણવો પડે એમ?
હવે પડશે દિવાળીનો વેકેશન.
હા.
હમણાં 15 તારીખે પડવાનું છે.
હા.
બરાબર ને?
હા.
પછી અમારે દિવાળીએ જોયું બધાને નવા કપડા પહેરવા.
હા મગન.
એટલે દાડીએ જ આવી.
હા.
દાડી આવે ને, એના લેવી નવા કપડા.
હા. પણ મગન, એ આવડા છોકરાને દાડિયું ન કરાવાય.
હું? તો?
એ આને બાળ મજૂરી ગણાય.
એવું છે?
હા.
એટલે તારું એમ કહેવાનું કે આ નાના બાળકોને બાળ મજૂરી નો કરાવાય.
હા મગન. હા. નો કરાવાય.
અને બાળ મજૂરી કરાવી ને એ કાયદાકીય ગુનો પણ ગણાય હો.
હા. કાયદાકીય ગુનો ગણાય.
પણ આમ જો, ભલામણા નાનું બાળક છે.
હા. હા.
આને અત્યારે આપણે છે ને ભણાવીશું ને તો મોટા થઈને આમ જો, આમાંથી કોક ડોક્ટર મળશે, કોક વકીલ મળશે, કોક સારા સારા એન્જિનિયર મળશે.
હા મગન. હા. હા. ડોક્ટર મળે. હા. હા હા.
એટલે આમ જો, આ બાળકોને ભણાવવા પડે.
હા મગન. ભણાવવા પડે.
આ બાળકોને મજૂર જેવું કામ કરાવીશું ને તો મોટા થઈને મજૂર જ બને.
હા. મજૂર જ બને.
બાળકોને એવું થાય કે મારા દાદા મજૂર હતા, એ મારા બાપા મજૂર હતા, હું મોટો મજૂર થાય.
હા. હા. હતા. હા, એને એમ થાય.
હા, અને એટલે આમ જો, આ બાળકોને મજૂરી જેવું કામ ન કરાવાય હો.
હા મગન. ન કરાવાય.
બરાબર ને?
હા.
હા હા. પણ આમ જો.